હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો રવિવારની સવાર થઈ ગઈ છે અને હું ઉઠી પણ ગયો છું. ચા નાસ્તો થઈ ગયો છે, પણ હજી સ્નાન કરવાનું બાકી છે, કેમ કે રવિવારે તો આવું જ ચાલતું હોય કે રવિવારે શાંતિ હોય, કેમ કે સોમથી શનિ જે છે તે વહેલા ઉઠવાનું, જલ્દીથી નહીં લેવાનું અને ઓફિસ જવાનું હોય, એટલા માટે બહુ ઉતાવળ હોય. સોમથી શનિ જે છે ને ટાઈમ જ ના આવે પાંચ મિનિટનો, ધડાધડ ભાગવાનો જ હોય. તો મમ્મી પપ્પાને એ લોકો જે છે તે કાલે આવવાના હતા, પણ આજે આવવાના છે. તો મળીએ ચલો થોડીક વાર પછી. કોઈક દરવાજો ખખડાવે છે, લાગે છે કે મમ્મી પપ્પા આવી ગયા છે, તો ચલો આપણે જઈએ. તો હું દરવાજો ખોલી રહ્યો છું અત્યારે. શકો છો કે મમ્મીની આવી ગયા છે. ઓ આવો આવો. શું મમ્મી?
બોલ બેટા.
આ શું લઈને આવી તો આટલું બધું?
અત્યારે ઠંડી બહુ પડે છે ને, એટલે મારા છોકરાઓ અને મારી પૂજા માટે મેથી પાક બનાવવા ગઈ ત્યારે બાબા જોડે.
એવું છે?
હા.
આ તો આખો ડબ્બો ભરીને આવી તું.
હમ, ચાલે ને બેટા મહિનો.
ઠંડી કેવી છે બહાર?
અરે જોરદાર.
જોરદાર.
હવ હવ.
આ જો પપ્પા થાકી ગયા લાગે. કેટલા વાગે નીકળ્યા હતા? આ જોઈ શકો છો, મમ્મી પૂછ્યા. શું થયું મમ્મી?
જાજા દાડે ભેગા થયા ને બેટા.
સાચી વાત છે. તૂટી ગયું છે. તો મેં અને પૂજાએ અને અમે બધા લોકોએ જમી લીધું છે અને અત્યારે વાગ્યા છે બપોરના સાડા બાર. તો હવે અમે લોકો જઈશું બહાર ફરવા માટે, કેમ કે આજે રવિવાર છે એટલે અમારે એક જ દિવસ મળે બહાર ફરવાનો. તો હું અને પૂજા હવે જઈશું બહાર ફરવા માટે. હજી તો પૂજા તૈયાર થઈ રહી છે, જે તમે જોઈ શકો છો. પૂજા?
હા, બોલ.
તૈયાર?
હા, તૈયાર.
તો જઈએ હવે. અમે લોકો થઈ ગયા છીએ તૈયાર ફરવા જવા માટે. તો હું અને પૂજા હવે જઈએ છીએ ફરવા. આવવાનો કોઈ ટાઈમ નક્કી નથી કેટલા વાગશે શું છે, કેમ કે રવિવાર હોય એટલા મારે એવું જ હોય કે એક દિવસ મળે ટાઈમ જોઈએ. શું કેવું પૂજા?
હા.
તો ક્યાં ફરવા જવું ને કે નક્કી નથી. અહીંથી અમે બહાર નીકળશું, જ્યાં મજા આવશે ત્યાં જઈશું અમે. અમારે એવું જ હોય દર રવિવાર. શું કેવું છે?
હા, એવું જ હોય.
અહીંયાથી કિક મારવાની, પછી જ્યાં ઊભી રહે ત્યાં ફરવાનું. શું કેવું?
હમ.
તો અમે લોકો જઈએ છીએ ફરવા.
તે પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરેલી હોય તો પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો હો.
હા.
તમે જોઈ શકો છો કે શુભમે સોડા લીધી છે. શુભમ, કઈ સોડા પીવે છે તું?
લીંબુ જલજીરા.
કઈ?
લીંબુ જલજીરા.
લીંબુ જલજીરા સોડા શુભમ પી રહ્યો છે અને એને સોડા બહુ જ ભાવે. અમે ગમે ત્યારે સોડા પીવા આવીએ છીએ ત્યારે શુભમ અલગ અલગ ટાઈપની સોડા ટ્રાય કરે છે અને એને બધી સોડા ટેસ્ટ કરવો એને બહુ જ ગમે છે. શુભમ, સોડાનો ટેસ્ટ કેવો છે?
જોરદાર, ફૂલ સ્ટ્રોંગ બનાવી.
એવું છે એમ ને?
તો અત્યારે હું અને શુભમ જઈ રહ્યા છે ઉપર લિફ્ટમાં.
આજે ઠંડી ઓછી છે દરરોજ કરતાં, આજે ઠંડી ઘણી ઓછી છે. આજે મારા વાળ કપાવવાના હતા પણ ટાઈમ મળ્યો જ નથી, તો લિફ્ટ આવી ગઈ છે. હવે અમે લોકો જઈએ છીએ અંદર.
અમે હવે ઉપર જઈ રહ્યા છીએ અને શુભમને દરેક વાતની ઉતાવળ હોય છે. ચડવાની ઉતાવળ હોય છે, નીચે આવવાની એટલી ઉતાવળ હોય છે. શુભમ આગળ જઈ રહ્યો છે અને હાથમાં બોટલ છે. તો અમે લોકો અત્યારે ઘરે આવી ગયા છે અને શુભમ કંઈક કામ કરી રહ્યો છે. ચાલો તો આપણે પૂછીએ કે શુભમ અત્યારે શું કરી રહ્યો છે. શુભમ લેપટોપમાં કંઈક કરી રહ્યો છે. શુભમ, શું કરે છે તું?
હા, અરે થોડું કામ યાદ આવી ગયું મને.
બરાબર, પણ શું કામ કરે છે તું?
તે થોડું કંપનીનું કામ છે.
એવું છે એમ?
હા, કાલે કરવાનું હતું પણ કાલે આળસ આવતી હતી.
બરાબર.
હમ અને અત્યારે આળસ જ આવે છે પણ કરવું પડશે, શું કરવું હવે.
બરાબર, એવું છે એમ ને?
હમ વાર લાગશે થોડી. ઊંઘ નથી આવતી ને તને?
ના.
હજી તો સાડા દસ જ થયા છે, તો વાંધો નથી. શું કેવું?
હા.
મારે હજી અડધો કલાક જેવું થશે.
બરાબર.
ઊંઘ આવતી સુઈ જજે, વાંધો નહીં.
હા હા. ના ના.
તો મારું કામ પતી ગયું છે, તો થોડું ઘણું કામ હતું ઓફિસનું તો મેં પતાવી દીધું છે અને હું અને પૂજા હવે આવી ગયા છીએ રૂમમાં. મને પણ ઊંઘ આવે છે અને પૂજાને પણ ઊંઘ આવે છે, તો અમે લોકો થોડીક વાર હજી રીલ્સ જોઈશું અને રીલ્સ જોઈને પછી હું સૂઈ જઈશ અને કાલે વહેલા ઉઠવાનું છે, કેમ કે કાલે મારે ઓફિસ જવાનું છે, કાલે સોમવાર છે. આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો બધા લોકો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે આ ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય બહુચર.